નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 12 નવેમ્બર. આજના દિન વિશેષમાં વાત કરીએ તો વિશ્વ ન્યુમોનિયા દિવસ. દર વર્ષે 12 નવેમ્બર વિશ્વ ન્યુમોનિયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO દ્વારા વર્ષ 2009માં 12 નવેમ્બરને વિશ્વ ન્યુમોનિયા દિવસ તરીકે ઉજવવાની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ્ય ન્યુમોનિયાને ફેલાતો અટકાવવા માટે તેની સારવાર વિશે લોકજાગૃતિ લાવવાનો છે. ન્યુમોનિયા એક ચેપી રોગ છે. ન્યુમોનિયા વાયરસ અને બેક્ટેરિયાના કારક દ્વારા ફેલાય છે, જે ફેફસાને ગંભીર અસર કરે છે. તેનાથી શ્વાસોચ્છ્વાસની તકલીફ થાય છે. WHOના રિપોર્ટ અનુસાર ભારતમાં દર વર્ષે ન્યુમોનિયાના કારણે લગભગ 3 લાખ લોકોનું મૃત્યુ થાય છે, જે મોટેભાગે 5 વર્ષથી નાના બાળકો અને 65 વર્ષથી ઉપરના લોકોને વધુ અસર કરે છે. વર્ષ 2009માં WHO અને યુનિસેફ દ્વારા ન્યુમોનિયાના નિયંત્રણમાં તીવ્રતા લાવવા માટે GAPPD plan શરૂ કરવામાં આવ્યો હતો. પેન્યુમોવેક્સ 23 અને પ્રિવનાર 13 રસી ન્યુમોકોકલ બેક્ટેરિયાને લીધે થતા ન્યુમોનિયાને અટકાવે છે, પરંતુ વાયરસ ન્યુમોનિયાથી બચવા માટે કોઈ રસી નથી. ફ્લૂની રસી લેવાથી ન્યુમોનિયાથી બચી શકાય છે. ન્યુમોનિયાથી બચવા તેના નિવારણ માટે સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા ICDS એટલે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ ઉપરાંત વિવિધ રાષ્ટ્રીય કાર્યક્રમો ચલાવવામાં આવી રહ્યા છે. આ સિવાય મહત્ત્વના દિવસોની વાત કરીએ તો 4 ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ, 8 મે વિશ્વ થેલેસેમિયા દિવસ, 28 જુલાઈ વિશ્વ હિપેટાઇટિસ દિવસ, 21 સપ્ટેમ્બર વિશ્વ અલ્ઝાઇમર દિવસ, 24 ઓક્ટોબર વિશ્વ પોલિયો દિવસ અને 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સિવાય આજ વાત કરીએ તો બર્ડમેન ઓફ ઇન્ડિયાના ઉપનામથી જાણીતા સલીમ અલીનો જન્મ 12 નવેમ્બર 1896ના રોજ મુંબઈમાં સુલેમાની વોહરા પરિવાર કુટુંબની અંદર થયો હતો. તેમનું પૂરું નામ સલીમ મોઇનુદ્દીન અબ્દુલ અલી છે. તેઓ પક્ષીરાજન ઉપનામથી પણ જાણીતા હતા. તેઓ મૂળ ખંભાતના સુલેમાની વોરા હતા. તેમની આત્મકથા The Fall of a Sparrow, ચકલીનું પતન છે, જેમાં તેમણે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીના સ્વપ્નિલ ભવિષ્ય અને પક્ષી સંરક્ષણના મહત્વ વિશે લખ્યું હતું.
તેમણે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીમાં સચિવ મિલાર્દની દેખરેખમાં પક્ષીઓ વિશે ગહન અભ્યાસ કર્યો હતો. વર્ષ 1926માં મુંબઈ ખાતેના પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમમાં પ્રાકૃતિક ઇતિહાસનો નવો વિભાગ શરૂ કરવામાં આવ્યો હતો, ત્યારે તેઓએ 350 રૂપિયાના માસિક પગારથી અહીં માર્ગદર્શક અધ્યાપક તરીકે ફરજ બજાવી હતી. વર્ષ 1928માં વધુ અભ્યાસ માટે તેઓ જર્મની ગયા હતા. ત્યાં તેઓએ પ્રોફેસર ઇરવિન સ્ટ્રેસમેનના માર્ગદર્શન હેઠળ બર્લિન નેચરલ હિસ્ટ્રી મ્યુઝિયમમાં કામ કર્યું હતું. આ કામગીરીના ભાગરૂપે તેઓએ જેકે સ્ટેનફોર્ડમાં બર્માથી એકત્ર કરાયેલી વિવિધ સ્પીસીસ પ્રજાતિઓને અભ્યાસ કર્યો હતો અને જેના કારણે તેઓ પક્ષીઓ વિશે વધુ જાણકાર બન્યા હતા. તેમણે પક્ષી અંગે અનેક પુસ્તકો લખ્યા છે, જેમાં કચ્છના પક્ષી અંગેના પુસ્તકોનો પણ સમાવેશ થાય છે. તેઓ ભારતભરમાં વ્યવસ્થિત રૂપથી પક્ષી સર્વેક્ષણનું આયોજન કરવાવાળા પ્રથમ ભારતીય હતા. વર્ષ 1930માં ભારત પાછા ફર્યા ત્યારબાદ તેઓએ સૌપ્રથમ હૈદરાબાદના પક્ષીઓની મોજણી કરી હતી, એટલે કે ત્યાં તેના વિશેની નોંધો લખી હતી. ત્યારબાદ તેમણે કોચીન, ત્રાવણકોર, ગ્વાલિયર, ઇન્દોર, ભોપાલ જેવા રજવાડાઓમાં પક્ષીઓની મોજણીનું કામ કર્યું હતું. તેઓએ વર્ષ 1930માં વણકર પક્ષીની પ્રકૃતિ અને પ્રવૃત્તિઓની ચર્ચા કરતી રિસર્ચ જર્નલ પ્રકાશિત કરી હતી. તેઓએ બુક ઓફ ઇન્ડિયન બર્ડ્સ 1941માં અને સિડની ડિલોનની સાથે મળીને Handbook of the Birds of India and Pakistan પુસ્તકો તેમણે લખેલા છે. પાઠ્યપુસ્તકમાં પણ ધોરણ 11 અને 12 બંનેની અંદર આના વિશેનો પાઠ અત્યારે પણ આવે છે. તેઓએ વર્ષ 1967માં British Ornithologist Union Gold Medal મેળવનાર પ્રથમ બિન બ્રિટિશ નાગરિક બન્યા હતા. તેઓ વર્ષ 1985માં રાજ્યસભાના સભ્ય બન્યા હતા. વર્ષ 1990માં ભારત સરકાર દ્વારા કોઇમ્બતુર ખાતે Salim Ali Centre for Ornithologist and Natural History SACONની સ્થાપના કરવામાં આવી હતી. આ ઉપરાંત કેરળ સરકાર દ્વારા વેમ્બનાદ પાસે થટકલ પક્ષી અભયારણ્યને સલીમ અલી એવું નામ આપવામાં આવ્યું છે. જીપીએસસીની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયેલ છે કે સલીમ અલી અભયારણ્ય ક્યાં આવેલું છે? અરુણાચલ પ્રદેશમાં પશ્ચિમ વિસ્તારમાંથી મળી આવેલ પક્ષી હિમાલયન ફોરેસ્ટર થ્રશને સલીમ અલીનું નામ આપવામાં આવ્યું છે. તેમની યાદમાં સલીમ અલી નેશનલ પાર્ક શ્રીનગર, જમ્મુ કાશ્મીરમાં ઊભું કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો કે ગોવા સરકારે સલીમ અલી પક્ષી અભયારણ્યની સ્થાપના કરી હતી. તેમણે ભરતપુર પક્ષી અભયારણ્યના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા ભજવેલી છે. તેમને પદ્મભૂષણ 1958, પોલ ગેઇટી award 1975, Padma Vibhushan 1976, Indian National Science and Academy દ્વારા સુંદરલાલ હોરા પુરસ્કાર ઉપરાંત American Medical Science, Aligarh Muslim યુનિવર્સિટીનો એવોર્ડ તેમજ દિલ્હી યુનિવર્સિટી અને આંધ્ર યુનિવર્સિટી દ્વારા માનદ ડોક્ટરેટની પદવીથી પણ તેમને નવાજવામાં આવેલા હતા. 12 નવેમ્બર 1996ના રોજ ભારતીય ટપાલ વિભાગે તેમની સ્મૃતિમાં ટપાલ ટિકિટ બહાર પાડી હતી. તેમના જન્મદિવસ 12 નવેમ્બરને રાષ્ટ્રીય પક્ષી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેમનું નિધન 20 જૂન 1987ના રોજ મુંબઈ ખાતે થયેલું હતું. ત્યારબાદ વાત કરીએ તો આજે 12 નવેમ્બર જાહેર સેવા પ્રસારણ દિવસ. દર વર્ષે 12 નવેમ્બરના રોજ જાહેર સેવા પ્રસારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના ભાગલા બાદ 12 નવેમ્બર 1947ના રોજ મહાત્મા ગાંધીજીએ પ્રથમ વખત ઓલ ઇન્ડિયા રેડિયો પરથી દેશવાસીઓને સંબોધિત કર્યા હતા. ભારત સરકાર દ્વારા વર્ષ 2000માં 12 નવેમ્બરને જાહેર સેવા પ્રસારણ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારથી જ દર વર્ષે 12 નવેમ્બરના રોજ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓલ ઇન્ડિયા રેડિયો વિશે વાત કરીએ તો ઓલ ઇન્ડિયા રેડિયોની સ્થાપના 8 જૂન 1936ના રોજ થઈ હતી, જેનું મુખ્યાલય નવી દિલ્હી ખાતે આવેલું છે. ઓલ ઇન્ડિયા રેડિયો દ્વારા 23 ભાષાઓ અને 189 બોલીઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવે છે. બહુજન હિતાય બહુજન સુખાય, આ એમનું ધ્યેય વાક્ય છે, ખાસ યાદ રાખવું. વિશ્વ રેડિયો દિવસ દર વર્ષે 13 ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. નોંધ: ગુજરાતમાં સૌપ્રથમ રેડિયો સ્ટેશન વડોદરા ખાતે શરૂ કરવામાં આવ્યું હતું. ભારતમાં વર્ષ 1923થી રેડિયોનું પ્રસારણ શરૂ થયું હતું. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કંઈ સૂચન હોય તો કોમેન્ટ દ્વારા જણાવજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.